ભવ્યાતિભવ્ય ધજા મહોત્સવનો ભવ્ય સમાપન. શ્રદ્ધાના શિખર પર મારી એક ધજા થીમ અકલ્પનીય સફળ, વીસ લાખ લોકો બન્યા સાક્ષી. દેવાદિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગીની અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા આયોજિત ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવનું આતશબાજી સાથે ભવ્ય સમાપન કરવામાં આવ્યું હતું. શ્રી ઉમિયા માતાજીના પ્રાગટ્યના ઓગણીસો અડસઠ વર્ષની ઉજવણી કરવા માટે શ્રદ્ધાના શિખર પર મારી એક ધજાની થીમને અકલ્પનીય સફળતા મળી. કડવા પાટીદારોએ મન મૂકી દાનનો ધોધ વહાવ્યો હતો. એક હજાર આઠસો અડસઠ પ્રાગટ્ય ધજા અને અગિયાર હજાર એકસો અગિયાર ધર્મધજાના ઉમિયા માતાજીના દિવ્ય અલૌકિક મંદિરના શિખર પર ચડાવવામાં આવી હતી. સાત દિવસ દરમિયાન વીસ લાખ કરતાં પણ વધારે શ્રદ્ધાળુઓએ મા ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધજા મહોત્સવના સાક્ષી બન્યા હતા. ધાર્મિક મહોત્સવ સાથે દરેક સમાજમાં વ્યાપક દૂષણો, કુરિવાજો દૂર કરવાને નાત જાતના ભેદભાવ ભૂલી સામાજિક સમરસતા સ્થાપી સામાજિક ક્રાંતિ લાવવા માટે ધજા મહોત્સવ સીમાચિહ્નરૂપ મહોત્સવ સાબિત થયો છે.